સ્ટેશનમાં જવા બદલે, આ દુકાનમાં જવા બદલે મને એવું લાગે જ છે કે હાર્યું જ લાગે છે ને.
આની દુકાન છે લાગે.
દુકાન તો હાર્યું જ છે ને.
ઓય ઓય ઓય, હેનો લાગે જા આપણે અંદર.
તો જા મોય. એનો કદાચ અજાણ્યા છે, પણ મોય જાવું તો છે જ.
ઓય પક્ષી ઓય હેડો.
બરાબર છે, ચલો જઈએ. ઓહો હો હો, મને લાગે શેઠ તો હાર્યા.
આવો વડીલ, આવો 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 આવો
શેઠ તો આ
રામ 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 રામ, ઠીક છો?
આવો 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 આવો, આનંદ આનંદ, આવો.
હવે હું શું કહેતો હતો
હા
હમ
કે અમારે સારી ચેન લેવી છે,
હા, મળી જશે ને. વન ગ્રામમાં તમને સારામાં સારી ક્વોલિટી મળશે.
મળી જાય તો આવો આવીએ, બરોબર છે.
હા, મળી જશે. આવો બેવ, તમને હું બતાવું. તમારે મનપસંદની ચેન મળશે, લકી મળશે, વીટી મળશે.
ઓહો હો, દાદા પણ એક આયેલા બેઠા છે. બોલો, કેમ છો મિત્ર? મોજ. અમારે પણ ચેન લેવી છે, તમે ચેન લેવા જ આયા છો ને?
હા,
સરસ, તો અમારે પણ લેવી છે, અમે પણ આટલા આવી ગયા છે. તો સરસ, તો મજા આવી જાય અને મોજ આવી જાય. શેઠ કેમ?
સારામાં સારી ગેરંટી વાળી મળશે તમને વન ગ્રામમાં.
સરસ એમ?
તમારી મનપસંદની તમારે પસંદ કરવાની થશે. જુઓ, લકી છે, ચેન છે, દોરા છે, વીટી છે.
હા હા, બરોબર છે. યહારી ને
ઓય હારી હારી જો
તમે જુઓ, નજર મારો તમે
હારી હારી જોઈ લ્યો. હે,
ડિઝાઇન જુઓ તમે, ડિઝાઇન કેવી છે પરબતબા.
મસ્ત છે ડિઝાઇન તો.
મસ્ત છે. આપણે હજી જોવો કેવી કેવી ચેન છે, કેવું લાગે છે, તો આપણે જોઈને ચેન હારી લઈ લઈએ.
હા, આ રાજા સ્ટેશનમાં આપણે આયા એટલે.
જુઓ, તમારે મનપસંદમાં તમને પડે પસંદગી એવી ગેરંટી વાળી સારી.
હા હા, તમે યાદ કરજો ને, જોજો મારો.
પરબતબા કેવી ચેનો હે, મારી માની ચલો ચેન તો ગમે છે મને. જો જો તમે ચેન જુઓ, ચેન જુઓ તમે, ચેન જુઓ કેવી લાગે છે.
લઈ આલો, લઈ આલો, જબરજસ્ત ન્યારી, બરાબર છે. હે
ચેન તો સારી છે.
હે,
તમે પહેરી તો જુઓ, તમે જુઓ તમારી ચમક એની ચેનની.
પહેરશે
હા, તમે પેલું ચેક તો કરો કેવી લાગે છે.
હા હા, પહેરી તો જુઓ.
શેઠને કહો કે પહેરા
હા હા,
હા,
કેવી લાગે છે અમને એમ.
પહેરો, ખુશ થઈને પહેરો. હા, પસંદ થાય.
પછી આપણે લ
પછી અમને પેલું પૂછશે, પૂછીને પછી પહેરી દો, બરાબર છે.
હમ
અને હવે પૂછી નાખું હું. હો શેઠ,
હા, તમે પૂછો પેલા.
હા,
આ ચેન અમે પહેરી દઉં, પહેરા કેવી લાગે છે અમને અને કેવી છે એવી જોવા.
બરાબર બરાબર. હા, પહેરો પહેરો, ખુશ થી પહેરો. હા હા,
જો તમે ખોલી આલજો, અમારે ખોલી આલો, લ્યો ખોલી આલો, લ્યો લગાવો. મને તો ગમાડી, પણ તમારે કઈ ગમાડવી છે?
જુઓ તો ખરી કેવી ચમકે છે.
તમે ગમાડો
પરબતબા કેવી લાગે છે, મારી માની જગન મને ગમે છે બહુ મસ્ત છે.
એમ.
તમે લઈ લો, ભાવ પૂછીને લઈ લો, સારી છે.
અરે ઉભા, તમારે તમે પહેરજો, તમે પહેરજો, તમારે કી એ પહેરે
એનો હું જોઈ લઉં.
તમને પસંદ થાય સારી ડિઝાઇન તમે પાસ કરો.
મામી આ કેવી લાગે છે પેનું તમે સારી છે.
આ હારી છે, એ લાવો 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 શેઠ પાસે પહેરાવડાવો.
હેડો સેટ ખોલી આલો તમે, પહેરાવો તમારા હાથે.
પહેરજો બરાબર, બરોબર છે. હાલો રાખજો ભાઈ,
ફૂમતાજી.
જબરજસ્ત.
હેડો લે.
ખોલી આલો ને ભાઈ કેમ. લો પહેરો.
જુઓ તો ખરી, ચેન કેવી ચમકે છે તમારા ગળામાં.
કેવી લાગે છે પરબતબા ચેન? તમે જુઓ, સારું.
જબર છે જબર.
હમ
આપણે આ ચેન હવે કાઢવી નહીં, લેવી રીત છે.
છે એટલા અલવા છે એ નથી.
પૈસા જેટલા કે એટલા આપણે હાલવા છે, પણ ચેન કાઢવી નથી. અને આપણે બીજું પણ થોડું કહેવું છે, જો મારે વાલા મિત્રને એટલું કહેવું છે કે જો તમને આ વિડીયો આવે ને ચેન ગમે તો આ દુકાને પાછા લેવા આવજો, બરોબર છે?
હમ હમ આવજો.
ગેરંટી સાથે તમને ચેન મળશે. તમારે કોઈ
પેલું નોમ રહ્યું કે નોમ.
રાજા ઇમિટેશન દોતીવાડા.
જો શેઠ નામ લે બોલતો.
હા, રાજા ઇમિટેશન દોતીવાડા, બીએસએફ ગેટની હોમે દુકાન છે.
હા
ગેરંટી વાળી વિશ્વાસપાત્ર સ્થળ છે.
થશે.
હા
સરસ સરસ, બહુ મજા આવી ગઈ ને?
આનું મને તો જમત ગમે છે, તો તમે જોઈ લો.
હા,
કેમેરામેન પેલા બતાવી નાખો પેલા આ ચેન કેવી
અને સરસ સારી વેટી વાળ બતાવો ને, સારી વેટી છે ને, વેટી લાવો ને સારી આપજો, વેટી નો લાવજો.
હા, છે ને વેટી.
લાવજો, હું પહેરો વાર.
કેવી લાગે છે. આપણે બેનિંગ ચેન કરીને
હા, તમને પસંદ થાય તમે જોઈ લ્યો.
વાહ, વેટી બેટી લાવો, હેડો જોઈ દો ખા. હા, વેટીઓ પણ સારી છે.
સારી છે મેં તો.
હા, તમે ગમાડજો, મને સારી તો ના મોટી તો વાત કેવી રહેશે.
હવે
હા, મજા આવી જાય એવી.
મને ભાવ છે, ચેક કરજો પહેરી કેવી લાગે છે.
લાવજો લાવજો, થોડી નાની પડે છે.
અહીંયા જોવા ભૂલ થઈ ગઈ.
હા, વગે જોવા કે ઓછું બુખારો.
આ કેવી લાગે છે? આ તો જો માપતો હવે
હા, વેટી તો જબર લાગે છે, પણ થોડીક મોટી પડે છે, થોડી એટલે નાની પડે છે થોડી.
તમે કમાતી હો, તમારા હાથે કેવી કમાડો છો જોઈ લો.
બરો શેઠને હાથમાં હાલે, શેઠને હાલે કે મોટી વેટી કાઢી હાલે આપણે, બરાબર છે?
માપ જોઈ લ્યો, માપ
લો શેઠ, થોડી કાઢજો વાર મોટી વેટી અમારા માપની. તમારે તો આયા સાલ છે, લ્યો ત્યાર. હા, તમારે તો થઈ ગઈ છે.
લ્યો, એ તો માપસર છે, તમારે પહેરી લ્યો.
કેવી લાગે છે?
મારે મારી હા હવે જી હો,
આઈ ગઈ,
આઈ ગઈ, આઈ ગઈ.
હવે રેડી જી છે. એક બીજી હાલો, બસ બધી હાલો બધા, કેમ કે પહેરવી છે ને તો
મસ્ત વેટી છે. ના ના, પહેરવી તો શોખ પૂરો જ કરવો ને.
શોખ પૂરો કરવો. અને બીજું હા લ્યો રેડી.
હા, છે ને ચમક જેવી.
હમ મસ્ત લાગે છે.
પછી જુઓ, હું તમને કહું, આપણે વેવાઈને છે ને
હા હા
હમ
અને કોઈ બી આયા હોય ને, આ તો ઓમ ને ઓમ ઓગળી કરે ને તો કોઈ ના દેખાય, પણ ઓમ ઓગળી કરતા હા ને ઓમ, એટલે કે વેવાઈને સોનાની વેટી પણ છે.
હા હા, કેવું ના પડે, દેખાડો થઈ જાય કમ્પ્લીટ.
કહેવું ના પડે ને, આપણા શેર શેર દોસ્તારો બધા પણ ઓળખશી કે અમને વેટી સોનાની છે અને સોનાની વેટી પહેરે છે, તારે ઓમ કરતા ફાવે, બરાબર છે?
હા, ઓળખી જાય હગાજ છે, પહેરે છે. હા, ready ready.
ready Ready ready. તો મારા મારા મિત્રો લઈ જાય હોય તો તમે લઈ જાજો. અને જો ઓમ કરશો એટલે તમારી વેટી પણ દેખાય અને સરસ હોમાં આપણે દોસ્તારો કહે, આપણા સાહેબો કહે, આપણા હગાવાળા કહે કે વેટી અમને સોનાની છે.
હા, એડવર્ટાઈઝ થઈ જાય તમારે વેચીને છે.
તો વાલા મારા મિત્રો, આ વિડીયો આવે તો તમે બહુ શેર કરજો, બહુ આગળ વધારજો, અને તમે પણ લેવી હોય તો આ દુકાનમાં આવી જાજો.
આ જગ્યાએ આવજો, રાજા ઇમિટેશન.